આ લાઈવ તો ચાલુ થઈ ગયું ને હવે. લાઈવ તો ચાલુ થઈ ગયું, લગાવી દે ભલું હોય.
સામત, સામત તમે, સામત તમે અહીંયા બેઠા છો?
હા.
તમારે તો ગઢમાં આવવાનું હોય.
અરે ગઢમાં તો મારે આવવું હતું, પણ મારા આવા હાલ જોઈને તમારા સિપાહીભાઈએ મને ગઢમાં ન આવવા દીધો.
પણ તમારી આવી દશા, એને કદાચ તમને ઓળખવામાં ભૂલ ખાધી હશે. તમારા આવા હાલ શું થયું?
લ્યો આ સંદેશો રાહ તમારા બેને લખી આપ્યો છે અને તમારી પાસે મને મોકલ્યો છે. આમાં બધી વાત વિસ્તારથી લખી છે.
સંદેશો બેન જાહલનો?
પણ નવઘણ તારા નસીબમાં આજ રૂડા રાજને પાણ.
થોડીક હાલે એવી જગ્યા કરી દેજો.
પણ
થોડાક સાઈડમાં જતા રહીજો ઘડીક.
નસીબમાં નહીં આયખું. અરે રે જાહલ જોતી વીરાની વાણ રે, જાહલ જોતી નવઘણ વીરની વાટ.
બેન જાહલ મારી વાટ જુએ છે. સામત, તમે ગઢમાં પધારો, હું મારી બેન જાહલનો સંદેશો વાંચી લઉં.
આ લાઈવ હતું ને ચોખંડ.